તો નડિયાદના અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. નંબર પ્લેટ વગરના ચોસઠ વાહનોને બાવીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. નંબર પ્લેટ વગરના વાહન ચાલકોને દંડ ફટકારાયો છે, મેમો આપવામાં આવ્યો છે. નિયમોનું પાલન કરવા વાહન ચાલકોને અપીલ પણ કરવામાં આવી છે. તો નડિયાદના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક ડ્રાઈવ અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા ચલાવવામાં આવી, જેમાં અનેક એવા વાહનો જોવા મળ્યા જેમાં નંબર પ્લેટ નહોતી. તેવા તમામ જે વાહન ચાલકો હતા તેમને દંડ ફટકારવામાં આવ્યો છે. બાવીસ હજારનો કુલ દંડ ફટકારવામાં આવ્યો છે. તો નડિયાદના અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. નંબર પ્લેટ વગરના ચોસઠ વાહનોને બાવીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. નંબર પ્લેટ વગરના વાહન ચાલકોને દંડ ફટકારાયો છે, મેમો આપવામાં આવ્યો છે. નિયમોનું પાલન કરવા વાહન ચાલકોને અપીલ પણ કરવામાં આવી છે. તો નડિયાદના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક ડ્રાઈવ અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા ચલાવવામાં આવી, જેમાં અનેક એવા વાહનો જોવા મળ્યા જેમાં નંબર પ્લેટ નહોતી. તેવા તમામ જે વાહન ચાલકો હતા તેમને દંડ ફટકારવામાં આવ્યો છે. બાવીસ હજારનો કુલ દંડ ફટકારવામાં આવ્યો છે.